સ્વાગત છે કમરમાં દેશી હાથ બનાવટ ની ગેરકાયદેસરની ક્રિસ્ટલ રાખી ફરતા ઝડપી વડોદરા પોલીસ કમિશનર હથિયારો અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી જરૂરી સૂચના માર્ગદર્શન પૂરું પાડી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય જે આધારે પીસીબી ના હેમંત તુકારામ તથા હેડ ભનાભાઈ નાઓને બાદમી હકીકત મળેલ કે અગાઉ વડોદરા શહેરમાં શરીર સંબંધી મારામારીના ગુનામાં સંડોવાયેલ કાસમ કબ્રસ્તાન પાસે રહેતું શાહવાઝ ઉમરભાઈ સુનીનો હાલમાં ગોસાઈ ટેકરા પાસે મગર આશ્રમ રોડ પાસે બેસેલો છે અને જેની પાસે દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર છે જે તેણે પહેરેલ કાર્ગો પેન્ટના કમરના ભાગે સંતાડી રાખેલ છે અને તેણે બદનમાં રાખોડી કલરનું કાર્ગો પેન્ટ તથા પિસ્તા કલરની હાફ બાયની ટી શર્ટ પહેરેલ છે જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા કમરના ભાગે સંતાડી રાખી જાહેરમાં ફરતા એક ઇસમને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી રહેવાસી ફાગવેલ નગર હસન ઉર્ફે ઝાંઝરના મકાનમાં કાસા મલા કબ્રસ્તાની સામે કારેલી બાગ વડોદરા કબજે કરેલ મુદ્દામાલમાં દેશી હાથ બનાવટ ને પિસ્તલ કિંમત રૂપિયા પિસ્તાલીસ મોબાઈલ ફોન ન કિંમત રૂપિયા ત્રણસો કુલ કિંમત પિસ્તાલીસ હજાર ત્રણસો નો મુદ્દામાલ કબજે કરેલ છે કામગીરીનાર પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના એએસઆઈ હેમંત તુકારામ હેડ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસી ઉદેશી હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ હેડ કોન્સ્ટેબલ મહીપતસિંહ ભનાભાઈ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કશ્યમભાઈ હેડ કોન્સ્ટેબલ નૈનેશ કુમાર શકરાભાઈ પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિંહ સદર કામગીરી કરે છે પ્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો